અમદાવાદના વાસણા વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં દારૂના નશામાં ધૂત ટ્રક ચાલકે એક્ટિવા લઈને શાળાએ જતી બે શિક્ષિકાને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં એક શિક્ષિકા રૂપલબેનનું ઘટનાસ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બીજી શિક્ષિકા ધ્વનિબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર બંને શિક્ષિકાઓ શાંતિપુરાની ખાનગી શાળામાં ફરજ બજાવે છે અને રોજની જેમ આજે પણ એક્ટિવા લઈને શાળાએ જવા માટે નીકળ્યા હતા. વાસણા બસ સ્ટેન્ડ પાસે પહોંચતા જ ગેસ બોટલો ભરેલો ટ્રક ચાલકે બેફામ ઝડપે આવી એક્ટિવાને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે બંને શિક્ષિકાઓને ટ્રકે લગભગ 35 ફૂટ સુધી ધસેડી દીધી હતી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ટ્રક રોકવા બદલે ચાલકે મહિલાઓ પર ટ્રક ચડાવી દીધો હતો. ટ્રકમાં ગેસની બોટલો ભરેલી હોવા છતાં સદનસીબે કોઈ વિસ્ફોટ સર્જાયો ન હતો, નહીતર ઘટના વધુ ભયાનક બની શકતી હતી. અકસ્માત બાદ ડ્રાઈવર ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ સ્થાનિક લોકોએ તેને દબોચી લીધો હતો. ક્રોધિત લોકોએ ડ્રાઈવરને મેથી પાક ચખાડ્યા બાદ તેને ટ્રાફિક પોલીસને સોંપી દીધો હતો. આ દુર્ઘટનાએ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાવ્યો છે. ગાંધીનગર GUJARAT માં દારૂબંધી છે, પણ તેનો કડક અમલ ન થતાં આવા દારૂડિયાઓના કારણે નિર્દોષોના જીવ જાય છે. ત્યારે પોલીસની દારૂબંધીની ખોખલી વાતોને લઈને લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો તથા આવા દારૂડિયા વાહન ચાલકો સામે કડક પગલાં લેવાની પણ માંગ ઉઠી રહી છે. ટ્રાફિક પોલીસે પ્રાથમિક તપાસમાં ટ્રક ચાલક મીઠુલાલ ભાટ દારૂના નશામાં હોવાનું બહાર પાડ્યું છે. ટ્રક ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.